Ghar Ghar ni Bhavai.
આઈ નોરતાની નવ નવ રાતો માં અંબાજી ગળબે ઘૂમે છે રે.
એ લગાભાઈ,
ઓલવેન
એક દાડો આવો કે નહીં ગરબે રમવા? આ Garba હારા જ છે.
ના બાબુ અંકલ, હાલ તો મેં ના પડે, હાલ તો નોરતો ચાલુ છે.
જમ
એટલે લેગો ભાઈ હાલ તો આ બધું કોમ ના કર. હાલ તો એ આયે નોરતાની નવ નવ રાતો માં અંબાજી ગળબે ઘૂમે છે. હાલ તો આરા Garba ચાલે છે.
લેખા જબરું ભાઈ છે લે તું તો.
તમે જોવા આવત ખબર પડે. હું તો આમ પહેલો જ હોઉં, પહેલો જ આમ ચાલુ કરું ને, એ હે કૃષ્ણ ભગવાન ચાલ્યા પાર કે ન કોઈ લીધો રે મને આળા તારો એ હું તો તન વારું લ્યા જીવો મન યારા.
હા હવે વાહ લેખા વાહ, તું તો જોર ભાઈ, મને તો આમ ચડી જાય છે.
મને તો આવી ફુંદડીઓ મારતે આવડે છે. હા
પણ લ્યા પાડીઓ કરવાની છે, શું કરું કે?
મેં ના પર બાબુ અંકલ થઈ છે વાત કરો છો. હું તો રાતે 2-2 વાગે સુધી અમે આવા Garba ગાઉં છું. પછી ને ખાઈને નાસ્તો આવે ખાઈ લેવાનું, ઘેર જઈને ઊંઘી જવાનું 2 વાગે. આ કલાક થયો જાગે.
એ અમારે આવી ઊંઝ્યા છે રાતે 2 વાગે, હજી ઉઠતા નહીં. લ્યા પાવડો લઈને આવ્યો હું.
Sanjay કહેતા હોય તો તમારે ટેકો ના કરાવે
નહીં આવતો એ કે મારે રાતે Garba નોરતો હું ના આવું તો.
એવું
ઓવે
તો હું જઉં તને મારે મોડું થાય છે, કે હું રાતે Garba ગાઉં છું કે એટલે. અને ઓ બાબુ અંકલ, આજ રાતે તમે ચોક્કસ આવજો. પેલું નહીં બધું બનતા ત્યાં તો હું તો પેલું વાદરો બનવાનો છું.
ઓવે વાદરો,
ઓવા તઈ જોવા આવજો પા. આજ તો
અમે તું વાદરા જેવો જ છે, હું વાદરો બનવું હે,
વાદરા પટમ આજ તો વાદરો બનીને ડાન્સ કરવાનો છું હું.
પણ તું એ વાદરા જેવો દેખાય એમ. હા લે ગો, પણ એક દાડો આય માર ભાઈ.
હાડો તને હું જવો લે ગો. હાલ તો મેલ ના પર બાબુ અંકલ, નવ નોરતો ચાલુ છે.
એ હા હેડો જો થાન.
હે મને પેલું તે નોરતું મન ગમતું મારી સૈયર રે. હે મારી અંબે મારી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ ને. હે હાલો, હે મારી અંબે મારી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ ને. હે મને પેલું તે નોરતું મન ગમતું મારી સૈયર રે.
Sanjay, નાસ્તો વાસ્તો નથી કરવો તમારે બંનેને કે પછી આજ કર્યા કરવું છે?
હા, નાસ્તો કરવો પણ આ મહેમાન મન કી જીજાજી એક ગરબો એક ગરબો.
ભઈલું રાત્રે Garba રમે છે એટલું ઓછું છે? સવારે થાકે ખોટો.
જીજાજી પાછું એક ગયેલો મસ્ત.
હેલો, ગરબો ગઈ લો એક મસ્ત.
નાસ્તો કરવા દે ને ભઈલું.
એ મા તારા આશીર્વાદ અમને ઘણા ફળ્યા છે, મા તારા આશીર્વાદ અમને ઘણા ફળ્યા છે, ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે, મા તારા આશીર્વાદ અમને ઘણા ફર્યા છે.
એ Sanjay, Garba તો તું જોરદાર ગાય છે. રાત્રે ગાતો હોય તો મંડળમાં.
રાતી પણ આપણો તો નંબર આવે ઈકણ કે ઈ કલાકારો જેટલા બધા હું આપણા ગામમાં, મારો નંબર આવે.
આમ તો તારો અવાજ કલાકાર બને એવો જ છે હો.
વાત સાચી, પણ આપણે કોઈ ગાવું નહીં, આપણે તો કલાકાર બનવું.
ભઈલું, જા તો બાપુજીને નાસ્તો કરવા બોલીએ.
એ હા.
જા, નાસ્તો નહીં કરવો તારે?
લે હેડ નાસ્તો કરી લઈએ.
એ Sanjay, મને યાદ આવ્યું.
શું યાદ આવ્યું તને પાછું?
યાદ કરો, તમે મને શું વાયદો કરીને લાવ્યા હતા જ્યારે હું રિસાઈને જતી હતી ત્યારે? તો શું કહ્યું તું કે આપણે પાર્ટી પ્લોટમાં જઈશું Garba રમવા માટે?
પણ ઈ તો આપણા ગામડા જેવી Navratri હારી ના થાય, આપણો હોય મસ્ત થાય.
એ શાંતિ રાખો, મેં પાર્ટી પ્લોટની Navratri જોયેલી છે, બહુ મસ્ત થાય છે. જવાનું છે આજે. એક Navratri તો જતી રહી, પછી ક્યારે જઈશું?
અરે હેડ હોજી જઈએ.
પાક્કું?
પાક્કું.
હા, જવાનું જ છે આજે.
અલે નાસ્તો તો કાઢ, નાસ્તો કાઢ.
પતઈ રાજા ગરબડિયા કોરાવો જેણી મેલ્યો જારીયો રેલો, એ આયા આયા નવરાતોના નવધારા નવ આયો નોર તોરેલો.
એ ગામનો ટવકતો મોલ્લો આવ્યો ભાઈ. હે આયા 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 આયા.
Sanjay, રાતી શી મજા આવી હતી ભાભી?
રાતી તો મજા આવી જીતી લેગા હો.
રાતે જવું ગાતો હું
અરે લેગાભાઈ, તમારી વાત થાય જોરદાર.
બેસ
જૂના Garba હું જબ્બર કહું છું ભાભી. જૂના Garba તો કેવું જ ના પડે, મને તો જબ્બર આવડ્યું. ફતેહ રાજા કયો, પછી મહાકાળી માના Garba કયો, અંબે માના, તો જબ્બર કહું છું જૂના Garba તો.
લેગો તો કારીગર.
આ તો હું મને સાઉન્ડ થોડું ડીમ પડતું, સાઉન્ડ જો એવું મજા નથી.
રાત્રે તમે જે Garba ગાયા ને,
સાઉન્ડ થોડું વધારે માર્યું હોત ને, રિધમ ફૂલ હોત તો હું જબ્બર કહું. આમ આજ તો જબરજસ્ત શીખ્યો છું પાવ, દેશી કલેક્શન લાવ્યો છે આજ તો. પેલા નહીં મોટા મોટા કલાકાર ગાતા એવું શીખીને આવ્યો છું મેં તો. આજ તો રાતે તમે આવજો ભાભી હો. તમે જો ગરબો એક શીખ્યો છે મોય. હો તારા રંગના તળ્યા ચટકાન ગોણું તારું ગાયો, તારા રંગના ચડ્યા ચટકાન ગોણું તારું ગાયો, મારા ઘરમાં છે તારો મઢડો એમાં બધું જ બહાર આવ્યું.
વાહ લેગા વાહ.
જોરદાર ગીત તો જોરદાર લાવ્યો છે લેગાભાઈ, પણ સાંજે અમે નહીં આવીએ, મેળ નહીં આવે આજે અમારે.
શું કહું છું ભાભી? ચમ સમ ભાભી
બહાર જવાના છીએ.
શું કરવાનું વળી બહાર? પિયરમાં જવાનું છે તમારે?
ના લેગા ભાઈ, પાર્ટી પ્લોટમાં જવાના છીએ અમે Garba ગાવા.
તાને ઈ કે ના જવાય lattu ભાભી, આપણા ગામડા જેવી તો મજા ના આવે. આમ દેશી Garba કેવી મજા આવે, આમ થાળીઓ પાણીને ગાવાની.
એ વાત સાચી લેગા ભાઈ તમારી, પણ 4-5 Navratri બહાર કરી લઈએ પછી બીજી 4-5 અહીંયા.
તો બધું એ બધું એક પાર્ટીમાં ના જવાય, ખાલી ખોટા પૈસા ખર્ચા થાય તો હજાર હજાર રૂપિયા લઈ જાય.
હા ને,
અને અમારે જેવું ના હોય તો મોટા કલાકાર તમે તો
ત્યાં તો સાત તાળી ને કેવા કેવા Garba હોય. હું Sanjay ને જવાના છીએ સાંજે.
તમે આજ રાતે આવો, આ તો 8 તારીખ હું ગાવાનો છું.
2-4 Navratri પછી આવીશું.
1500 રૂપિયા પાસના, 1500 રૂપિયા એક જણના.
હા, ના જવાય Sanjay, જવાતું હોય એ બધું ખાલી ખોટો ખર્ચો ના કરાય બધું.
મજા આવે લેગા ભાઈ.
તો અમારે જેવું ના હોય lattu ભાઈ. હેડો તાન હું તો જાઉં.
હા લેગા આવજે, લે ગો.
હું તો ગામની Navratri નહીં ગમતી, અમે તો આવું કહીએ તોય ગમતું નહીં. સિટીની Navratri જોવા જવું છું ઓન વળી. તમને જવા દો, ઉભા રહો. 1500 રૂપિયા ટિકિટ ખર્ચી ના કે તો મને 500 રૂપિયા ખર્ચીને જોવા આવતો હોય નવ Norta ના ચાલે. બાબુ અંકલને જ કહી દેવું, વિશેષ ના જ હોય છે બે જણા.
વાવાયન વાદર ઉમટ્યો હે ગોકુળ મોટવચા મોર મરવા આવો સુંદર ભર શ્યામરિયા વાવાયન.
ઓ દાદા, ઓ દાદા,
ભલા આદમી ઈ ઉભા રહો કે ને મોય રાયડો વાયો છે, શું કામ આયા તમે?
દાદા, હું એમ કહેતો હતો કે બુનીનો જીજાજી નાસ્તો બનાવીને રાખ્યો હતો, તમે ઘેર ખાવા આવો.
અલ્યા તારી બુની જીજાને ખબર નહીં પડતી? આ મારો એક કલાક બગડે, હું ઘેર આવું કે તાર જીજાને કે જા ખેતરમાંથી બે પાડીએ નંગ આવે અને નાસ્તો લઈને આવે.
એ હારું.
અને તમે હવે આમ નીકળી દો, પાડીઓ તોડતા ના, પાડીઓ પર પગ ના મૂકો. અલ્યો અલ્યા એ બહુ વિચિત્ર છે, બહુ વિચિત્ર છે. આવ્યો છે બુનના ઘેર ખાતો જ નહીં. મને કોક કાઢવાની દવા તો કરવી જ પડશે મારે. નાસ્તો કરવા ઘેર બોલાવો બાપાને, અને બે જણા ચોટી રહ્યો છે. એમ નહીં કે લ્યા બાપાનો કલાક બગડશે, આપણે જઈએ ખેતરમાં નાસ્તો લઈને.
હલો રાહુલભાઈ, પાર્ટી પ્લોટમાંથી બોલે? હા કહું, મારા બે પાસ જોતા હતા Navratri માટે. પ્રીમિયમ પ્રીમિયમ, આગળ આગળ આગળ, હારા મોના. કેટલા? 1500 રૂપિયા એક પાસના. હા હા તે વાંધો નહીં, બે કરી દે હળો. હા હા બે.
એ Sanjay,
હું પૈ પૈ હા બીજા કને લેવું છે?
Sanjay બે નહીં ત્રણ ત્રણ. મારું ભૈલું આવશે ને.
હલો રાહુલભાઈ, કહું અડધો પાસ મળશે?
ના ના, મારે હાળો શું કે એ રહ્યા આ 10 વાર ના હું. હા હા હા, કરી દો હો. એ હાર હાર, હું પૈસા ઓનલાઈન કરાવું હેડો તમે. હા લે, થઈ ગયા.
થઈ ગયું?
આવો થઈ ગયા.
મારો પહેલો તો અડધો પાસ થયો.
એ રહ્યા 10 વાર ના થોડો આખો પાસ હોય તાણ. પેલા 1500 રૂપિયા એક પાસ ના, સીધા એવાના 700 રૂપિયા જ થાય. 4500 રૂપિયા થાય ત્રણ જણોના. અને ખાવા બાવા જોઈએ એટલે 5-6 હજાર રૂપિયા થાય. કે
તો હું તો હમણાં 4 વાગે તૈયાર થવાનું ચાલુ કરી દઈશ Sanjay. ભઈલું બાપુજી ના આવ્યા?
દાદા તો મારા ઉપર ગુસ્સા થઈ ગયા. આમ તો એવા બગડા એવા બગડા મારા ઉપર.
શું કહેતા હતા? શું કહેતા હતા બાપુજી?
દાદાજી એમ કહે કે જીજાજીને તમે બુની બે જણા નાસ્તો લઈ ના આવી ને તારા મોકલ્યો, એ નાસ્તો કરવા નહીં આવવાના.
Sanjay, તારા બાપુજી એટલા જિદ્દીલા છે, એટલા ખોડીલા છે ને, ઘરે આવ્યા હોત નાસ્તો કરવા તો શું જતું? જા હવે આપી આવ નાસ્તો.
હું તો ચોય જતો નહીં. આ રાતે Navratri રમવાની જવાનું, 1500 રૂપિયા વસૂલ કરવાના. અત્યારે હુઈ જવું એટલે રાતે મોડા સુધી જગાઈ ગયું.
હા, એ વાત સાચી. કઈ નાસ્તો આપવા નહીં જોવે તો બાપુજી હમણાં આવીને નાસ્તો કરી લેશે નહીં?
આવો ચાલે,
પહેલું સાંજે જવાનું છે પાર્ટી પ્લોટમાં.
હા
તમે હુઈ જો.
એ હા.
પછી રાતે કહેતા ના કે મને ઊંઘ આવે. 2 વાગ્યા સુધી ઘેર નહીં આવવાનું, 1500 વસૂલ કરવાના, તમારા 700 વસૂલ કરવા. શું છે ઘરમાં હુઈ ગયા?
હે બાપ ખેતરમાં મજૂરી કરે અને દીકરો કરે જલસા. વહુનું કેવું એ તો મોને, વહુને શહેરમાં ફરવા લઈ જાય. હે બાપ ખેતરમાં ગોતો ખાય લાલ સનેડો સનેડો સનેડો, આ કર્યું ઘણો સનેડો સનેડો રે સનેડો, આ કર્યું ઘણો સનેડો.
લેખા ભાઈ, આ તમે આવું ગાયા તમે?
ગાવું પર બાબુ અંકલ, ગાવા જેવું હતું એટલે ગયું.
તમે શું છે એટલે?
તમારે સંજો નહીં શહેરમાં તો આપણા ગામની Navratri હારી નહીં થતી.
હે, અરે ગામમાં તો જોરદાર Navratri થાય છે અને પ્રસાદ પ્રસાદ વેકાય જોરદાર. રાતે 1-1 વાગ્યા સુધી ચાલે.
અને હું સારું ગાતો નહીં, મને કહેજો.
અરે કલાકારમાં એક નંબરનો તું કલાકાર હે, જબરજસ્ત ઈયા થાય છે લાઈન તો.
અને લાઈન સેવી થાય છે આપણા ગામમાં, ગામ જેવી મજા આવે.
ના મજા આવે તો બીજા ના મજા આવે, ગામમાં જ ગાવાનું હોય માતાજીના Garba.
કારણ તમારે સંજો નહીં એ રહ્યો 1500 રૂપિયા ખર્ચીને એ ત્રણ જણો રે, lattu ભાભી, સંજો અને મહેમાન, એ એક જણાના 1500, એક ત્રણ જણાના 45 રૂપિયા ખર્ચીને શહેરમાં Navratri ગાવા જવાનો પ્લાન ગોઠવ્યો છે, ટિકિટો લઈ લઈને.
હે અલ્યા માતાજીના Garba ગાવાના પૈસા ઉતારશી કોઈ દાડો જિંદગીમાં? આ મારા ધોરા થઈ ગયા, મેં કદી જોયા નહીં આવા માતાજીના Garba ગાવાના પૈસા.
તમને ખબર જ નહીં બાબુ અંકલ, એ તો તને ત્રણ જણા આજે રાત્રે Garba ગાવાનો પ્લાન ગોઠવ્યો છે, 1500 રૂપિયા આલીને પાછું એ શહેરમાં Garba ગાવા.
તો જવાના હે?
શહેરમાં?
તાન સિટીની Navratri જોવા.
એટલે આ લેગા શહેરની લાયા છે ને તારનો યોનો રંગ લાગ્યો છે શહેરનો.
ઓવા, આ તો હું તમને ચેતવવા આવ્યો છું. હું જઉં તાનું કીધું.
આજ Garba ગાવા જો ને તો એના ટોગા જુદા કરી નાખું હું.
હા
આ હવાનો પાવડો લઈ મથું છું ખેતરમાં, નાસ્તો લઈને ના આયા મારા ઓલે.
જોજે, એવું કોઈ ખબર પડે તો તમે ચાંદના મથો તો જોજો. અને
આ બધી પાડીઓ જેટલી નોસી તું જોવું છે ના આલું ધોકે ધોકે ટોકા ભાઈ કોઈ રાતી જોઈએ ને લઈ લઉં હું અહીંયા રંગમાં.
પૈસા પૈસા હાલતા નહીં પાછા. આપણા ગામમાં જ Garba મસ્ત થાય છે, બીજે ચોય ના થાય.
ગોમમાં જ ગાવાનું હોય, ગોમમાં જ માતાજીનો નોરતો કરવાનો હોય. આપણા ગોમમાં જે 5 રૂપિયા આલવા હોય પ્રસાદમાં એ આલવાના હોય. માતાજીની આરતીમાં ચઢાવો આલવો હોય આલવાનો, પણ બહાર ના જવાય. એવા ખોટા પૈસા ના ખર્ચીને જવાનું હોય.
જવાતું હોય હા તને બાબુ અંકલ let go.
100% સાચી વાત છે ને?
સાચી વાત છે બાબુ અંકલ, ફટાફટ ઘેર જો તમે એવું કીધું.
અરે આ ટોકા જુદા કરું, આ જઈને પૂછું તો જવાના છે મહાલેર.
પણ જવા ના જવું હો, મારા જ Garba ગાવા આપવા જો, હું ગાઉં ને એ ભરવા આપવા જઉં.
એટલા માતાજીમાં ગોમમાં પૈસા આલો 4500 રૂપિયા હડો એકડ્યા છે Garba ગાવા રૂપિયા આલીને.
ઓહો હો, રાત્રે Garba રમવા જવાનું છે તો કેવો સુઈ રહ્યો છે. Sanjay, એ Sanjay, Sanjay, અરે ઉઠ તો ખરા.
હમ હમ
Sanjay,
પૂછો
કેવો ઊંઘ્યો છે તું તો, જાણે Garba રમીને આવ્યો હોય એવું.
પૂછો કે
ચાલ ઉઠ હવે,
કેટલા ભાઈ
11 વાગ્યા છે હજુ તો.
ઊંઘવા દે કરતા રાતી જવાનું છે 8 વાગે.
એટલે હું તને એમ પૂછતી હતી કે રાત્રે તું કેવા કલરનો કુર્તો પહેરવાનો છે?
રાતી હું તો પીળા કલર નો પહેરવાનો.
હા તો હું પીળા કલરની સાડી પહેરીશ, આપણે બંને મેચિંગ કરીશું, પછી સામે સામે દાંડિયા રમીશું, હા ને?
હારું, આમાં મોડા જઈએ.
Sanjay, મારા ભાઈને કયા કપડાં પહેરાવીશું?
હા, ઈવન તો પેલો રહ્યો ને મારો કુર્તો પડ્યો પેલો એવો, એ પેલા મંચીમાં નીકળ જા, કપાઈ નાખ ને પહેરાઈ દે.
લાલ કલરનો? હા ચાલે,
હું તો એવો નહીં પહેરવાનો, વધેલો કપડો વાત કરી હતી. મારા માટે નવો કપડો જોઈ, જૂનો કોણ પહેરે?
એક દાડો તો પહેરો.
ના, હું તો નહીં પહેરું એક દાડો, નવો લઈ આલો મને.
હારું હેડો, હજી હમણાં જઈએ એટલે લેતા જઈએ હંગાથી.
સાંજે લઈ લઈશું નવા.
હા, હમણાં તૈયાર થઈ જાઓ, હમણાં મોડા જઈએ.
તો હું પીળી સાડી ફાઇનલ કરું.
હા હા, ફાઇનલ ફાઇનલ કર. તમે પેલો કુર્તા ને ઇસ્ત્રી માર દેજે, પીળો રે ને.
બાપો ખેતરમાં પાવરા કૂટે અને Garba ગાવા જવું. એટલે આ સંજ્યા તમને એટલી ખબર નહીં પડતી કે નાસ્તો લઈને જવું બાપા ઓલે?
મહેમાન ને બોલાવા તો મોકલ્યા હતા બાપા, હવે ના
મહેમાન તો કી તમને ઘેર બોલાવે છે, એટલે હું આવું ને જઉં 1 કલાક બગડે મારો. એટલે કે હું બે પાડીએ નાખું.
બાપુ આયા, પૈસા લઈ લો ને.
શાંત થવા દે. બાપુજી, નાસ્તો નીકાળો હવે.
કોઈ નાસ્તો નહીં કરવો અમે તો ખાવાની વેરા થઈ.
ઓનલાઈન નખાઈ દઉં. બાપા, મારે 4500 રૂપિયા ઓનલાઈન નખવાના, નખી આલજો.
શું કરવું હે?
મારે નોકરી આવે કે તો એના ભરવાના 4500 રૂપિયા.
નોકરીમાં લા નંબર લાય.
ઓ નોકરી. બરોબર, હાલો બાપા, લ્યો એરો નંબર.
ફોર્મ ભરવાનું છે ને Sanjay?
ઓવો.
4500.
નોકરીના ફોર્મ ભરવા માટેના. હા હા રે,
ઓવો, તો બે દામ નોકરી આવી જાય કે?
કયો નંબર છે?
આર્યો આ પેલો રહ્યો ઉપર લઉં.
બરાબર. એ તો હું 4500 રૂપિયા તો નાખી દઉં છું, બરાબર.
હા બાપા.
પણ જો હું ગામના મંડળમાં આજ આરતી લખાઈ છે, આપણા ઘરને બધાને ઉતારવા જવાનું છે. ગામમાં આજ માતાજીના નોરતો છે ને, ત્યાં આરતી બી લખાઈ છે, પરસાદ આપણા તરફથી છે.
Sanjay, ગામમાં આરતી ઉતારવા જઈશું તો આપણે ત્યાં પાર્ટી પ્લોટમાં કેટલા વાગે જઈશું?
તે
ના પાડી દે કે કાલે.
બાપા કાલ રાખો કે આરતી?
નુગરા, હું લખાઈને આવ્યો, મારે આબરૂ નું હું.
બાપુજી, Navratri તો 9 દિવસ હોય છે, કાલે લખાવી દેજો.
અરે બા, હું લખાઈને આવ્યો છું આરતી. આજ આપણી રાતે આરતી કરવાની છે આખા ઘરના બધાને.
આરતી કાલે કરીશું ને.
મોમ અરે હું જુઠ્ઠો ભરું ગોમ વચ્ચે કે બાબુ બેંકર આરતી લખાઈ ગયો, પરસા લખાઈ ગયો ને ના આવ્યો. આપણે જ આરતી કરવાની છે આજે, તમારે બેના આરતી ઉતારવાની છે ગોમ વચ્ચે. આ તમને કીધું. પૈસા તો હું નાખી દઉં તને, કે નાખી દઉં?
બાબા રાજો, નહીં નાખવા ચાલશે. નહીં નાખવા, ના નહીં નાખવા ચાલશે.
હા, નાખી દઉં. અલ્યા તારે પાસે ફોર્મ ભરી કાઢીને નોકરી આવે તો શું કરવા?
નોકરી બોકરી જઈ તેલ પીવા નહીં ચાલશે.
હા,
નહીં લેવી નોકરી, નહીં નાખવા ચાલશે.
નહીં નાખું?
એવી નોકરી તો હત્તે હેડી આવશે.
હા જો, રાતી આપણે 9 વાગે ગોમ વચ્ચે ઉભું રહેવાનું છે અને પહેલી આરતી આપણા હાથમાં જ છે. આ તમે કીધું, આપણા આખા ઘરના આરતી ઉતારવાની છે.
હા તે ઉતાર દેવો.
Sanjay, તને એવું નહીં લાગતું કે બાપુજીના કોઈ કાન ભંભેર્યા છે?
ગંભીર આવો ને.
નહીં તો આટલું બધું ચાલાક તો બાપુજી આ રીતે તો ના જ બોલે, જાણે બધી પહેલાથી ખબર હોય એવી રીતે.
અરે પેલો આપણા ગામનો તવતો મોલ્લો પૈસો વગરનો
કોણ? લેગાભાઈ?
એ બધું કહી દીધું છે.
તો જવાનું.
મને તો ઘેરા બડે જો પોટામાં ને પોટામાં કરતા મેં. હા બાબા, કેટલા વાગે જવાનું હે?
આપણે ઘેરથી 8 વાગે ના કરીએ, 9 વાગે આરતી ગોમ પછી.
સારું.
અને તૈયાર થઈ જાઓ બે જણા, તમારે બેને ઉતારવાની છે આરતી. સંજ્યા, એ સંજ્યા, અમાય બેસો.
હા બાપા.
શની નોકરી આવી તારે?
હા?
શની નોકરીના પૈસા ભરવાના?
નોકરીના બાપા ભરવાના હતા, પણ ચાલશે એમ હોય તો બીજી લઈ લઈએ હું.
Sanjay, હાથું બોલજે, નકા આ જેડીથી જોઈએ ને આ ટોગા જુદા કરી નાખશે તારા. હાથું બોલ, હાથું બોલ.
બાપા એ તો નોકરી આવી હતી પણ નહીં લેવી.
નુગરા કાળિયા, નોકરી નથી તમારે. પાર્ટી પ્લોટમાં રાસ દોડિયા રમવા જવાનું ગોઠવીશું તમે. હા, તી ટેટા નહીં ફોડ્યા હોય ને એટલે આ બાપાએ દિવાળીઓ જોઈ છે લ્યા. બાપાને બનાવવા નીકળ્યો છે. બાપા નોકરી મારે ફોરમના પૈસા ભરવા છે. ટોગા જુદા કરી દેશે તારા. નીકળ્યા છે રાજ Garba રમવાના પૈસા આલવાના, શહેરમાં જવાના. ગોમમાં નહીં, ગોમમાં નહીં માતાજી અને ગોમમાં નહીં રાજ Garba ને કરતા. પૈસા પડીને જવું છે આને. પેલી આવી છે ને શહેરમાંથી, એ શીખવાડે છે અને બીજું કોઈ નહીં. નકર તો કશી ખબર નથી પછી ગોડાને. આ તો ગોડો જ છે.